નમસ્કાર મિત્રો, જય ભીમ. તો મિત્રો, કચ્છ ભુજના એક ભાઈ છે અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને ભેંસ એને વેચી હોય અને પૈસા ન દેતા હોય અને મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને વિડીયો વાયરલ કરવાની બધી વાતચીત કરી અને જે કચ્છ ભુજથી ફોન કર્યો છે અને ભેંસુ બાબતથી મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો છે અને કચ્છી ભાષામાં જબરજસ્ત મિત્રો વાત કરી. રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને આ રેકોર્ડિંગ તમને સમજાય તો શું કહે છે એ કમેન્ટ બોક્સની અંદર તમે જરૂર જણાવજો. કચ્છી ભાષાની અંદર વાત કરે છે અને ભેંસુ બાબતથી બધી વાતચીત કરવામાં આવે છે. તો કચ્છ ભુજથી ફોન કર્યો છે ભેંસુ બાબતથી અને મનસુખભાઈ રાઠોડે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. તો આગળ આ વિડીયો તમે પૂરેપૂરું સાંભળો અને વિડીયો સાંભળીને તમારું શું કહેવું એ આમાં કમેન્ટ અંદર તમે જણાવજો. અને મનસુખભાઈ રાઠોડે પણ અલગ અલગ ભાષામાં આની અંદર વાત કરેલી છે, તો કઈ રીતની વાત કરી છે કચ્છી ભાષામાં, તો આગળ આ રેકોર્ડિંગ હું મૂકું છું અને સાંભળી અને તમે આગળ વધુમાં વધુ આ શેર કરજો. તો સાંભળો, કચ્છ ભુજના છે અને ભેંસુ બાબતથી જે લેણી દેણી કરી હોય અને એમાં પૈસા બાબતથી જે બાકી રાખ્યા હોય 2.5-3 લાખ રૂપિયા, એના વિશે આમાં ચર્ચા થઈ છે. તો આગળ રેકોર્ડિંગ તમે સાંભળો અને શેર કરી દેજો.
એ હલો, જય ભીમ.
જય ભીમ.
મનસુખ મામા બોલો ને?
હા.
એ મનસુખ મામા, આગે 3 મહિને તે ફોન કરી આપી, મુઝે ફોન નતા ઉપાડે. હું કચ્છથી બોલાં તો. મુંહિંજા રૂપિયા हिकिड़ा अची विया आहिनि 2018 में मूं वटां माल खणी विया। अहमदाबाद जो मुसलमान असांजो सैयद आहे। રૂપિયા મુંહિંજા 2.5 લખ અચી વિયા। મુંહિંજો पंहिंजो एक्सीडेंट थियो आहे त आउं हिकिड़े छोड़ी सघां नथो। मूंखे જરાક મદદ કર્યો ને।
केरे जो पंहिंजा पैसा केरे नहीं ॾिने?
मूं वटां मई गिनी वियो 2018 में। आउं मई जो व्यापार कंदो हुउसि, मूं वटां गिनी वियो 2.5 लख रुपया बाक़ी, मूंखे हिकिड़ो रुपयो नथो ॾिए। ज़हर चावां थो त लारा ॾिए थो।
અમદાવાદ કામ કામાંથી ગયેલો તમે?
अहमदाबाद में न, अहमदाबाद।
અમદાવાદ.
हा, अहमदाबाद जे आहे मामा। ऐं 3 महीना ते आं मथे पिराई कई त मुंहिंजे फ़ोन नथा ऐं कम नथा कीअं नथा उपाड़े फ़ोन।
मुंहिंजे करो करणो आहे करण जो ई मूंखे चए कीअं तो आउं करी गिना के अॼु अरे ॻाल्हि करणी आहे।
हिन जो हींअर इहे आई हिनखे आंखे नंबर ॾियां, ही फ़ोन हिनखे कयोसीं न त हिन जी वीडियो आई बनाए चढ़ायो। मुंहिंजा बच्चा सना मुंहिंजो रुपया 2.5 लख अची विया, मूंखे ॾिए नथो पैसा, रोगा लारा ॾिए थो।
हाणे कंहिं पैसे जी ना पाड़ी थींदी के चॉकलेट ॾिए तो करो करे तई।
ए
આજે પૈસે जी ना पाड़ी थींदी है કે ચોકલેટ ॾिए तो करो करे तई।
न, मूं हुनखे चयो, मूं मूंखे भले हा त मड़ा भेगा न ॾेवा, मूंखे 1.5 1.5 5-5 हज़ार रुपया करे ॾियो। मुंहिंजो बच्चा सना ई मुंहिंजो एक्सीडेंट थियो ॿ वरे थिया, आउं घर वेठो आहियां। त ज़हर हिन क्या चवंदो दे दूंगा दे दूंगा दे दूंगा, ईअं करे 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 अॼु 2018 में खणी वियो, रुगो लारा ॾिए थो, ॾे रुपयो नथो।
એતરી મુંહિંજી
ના કरो या આજે જે શેઠ હે જે પૈસા આપે ગણી જાય ઇન જો ના કરો.
इन जो ना है मुनू, ना है मुनू सैयद है।
સૈયદ હે?
સૈયદ है हूं।
અંજી ક્યાં કરો ખટારા કરો અંજી ક્યાં ગાડી ગાડી કોણ જે મેં
ના અને પેંડ જો વાડીઓ ગોળીઓ મળે અહીં મામા, પેંડ જો રૂગો નડિયાદ રોડ માં રૂગો 30 એકર તો વાડી है इनजी।
એનો આજે આ પૈસા મંગોતા ઈ કંજા આ કામે વી આવે કે ડ્રાઇવિંગ કરન છે વી કરો કરન છે પૈસા કરે કંજા માંગો તો
આ ઉનકે મહિયો ॾिनियो हुयो, મહિયો या ઉધાર में ખણી ને ॾिनियो हुयो हुनखे, વેપાર કંદો હોસ મહીએ જો।
કંજા સંજો વેપાર કરતા હતા?
મહી જો કંદો હોસ, મહિયો ના મહિયો।
મહી ઈ મનકે મકે નહીં ખબર કોણ
હે
ઈ મકે નહીં ખબર ઈ મંજો કરો ઈ મિયો કરો.
એ મહી નથી કે મહી?
હા હા, મહિનાદાર તરીકે કમે વળી.
ના, મહી જો વેપાર કંદો હો તો મેં લેવચ કંદો હોસ ભેંસે જી।
ઠીક, હા હા, માં પૈસે જી લેવચ કરે, બરાબર.
પૈસે જી લેવચ કંદો તો આઉં हिनखे ખણી ॾिनो ઉધાર में। આ વખતે મુંહિંજો પ્લોટ ॿिया વિકરી પૈસા ભરે ॾिना, હાણે ઈ મૂંખે ॾिए નથો પૈસા, 2.5 લાખ રૂપિયા મુંહિંજા અચી વિયા આહિनि। એતરી મદદ કર્યો ને મામા, જરાક हिन जो वीडियो वायरल કર્યો ને हिनखे જરાક ફોન કરે ચો તા ભલા કોરો છે તો આઉં કેસ જો ચાહતો તો તોખે મજા અચે કરી વઞ કેસ।
હા, હાજી કે બિલ બિલ આય કે ભેંસે જે બિલ તો નું હોય ને જે
હે
ભેંસે જો બિલ થોડો વે પાંજી કે.
હા, ઈ જ ॻाल्हि आहे न, ભેંસાં जो लिखाण नथो હોય ને બિલ નથો, ई ज ॻाल्हि आहे न, तॾहिं मुंहिंजी वही रहिया थी।
હા, આજે સોગંદનામું કરી કોઈ લખાણ કરી ગયો ને તો પા એમ કે ચઈ દયો કે એની ઉપર હે ને કોર્ટ માંથી દાવો થઈ ને અને પોલીસ માંથી પોલીસ ફરિયાદ થઈ ને, પણ આજે લખાણ નહીં કર્યો હોય તો પા એમ કે કરો છો ભાઈ.
એ સાચી ॻाल्हि आहे, સાચી ॻाल्हि आहे, लिखाण कीअं न, ई ॻाल्हि સચી आहे।
હા, પાંજે લખાણ થયું હોય ને તો પોલીસ સ્ટેશન में જે અનકા પાસે કહી શકો કે ભાઈ પાસે ને ઈ ભેંસ દીધી એટલે મંજી કે લખાણ આવે અને મંજે ચીટિંગ કર્યો હોય ઈ પા એમ કે કહી શકો ને, પણ આજે પાંજે પાંજી લખાણ જ નહીં તો પા એમ કે કરો છો
હા, એ ॻાલ્हि સચી आहे, મારી ॻાલ્हि સાવ સચી आहे.
આજે ચેક બેક આજે બેંક એકાઉન્ટ જો ચેક બેક ડીએ કે નહીં ડીએ?
એટલે મામા એનો જો વીડિયો વાયરલ થીંદો ને જરા 110% પૈસા હલાઈ ॾींदो। आओ आई जरा केतिरी मुंहिंजी मदद करियो, एतिरी महिरबानी करियो, मुंहिंजा बच्चा सना आई छोकरा आई ॿ न छोकरियूं आई नंढड़ा आई, माणे को 8 वरनि जो को 10 वरनि जो धंधो करींदड़ को मुंहिंजो आहे न, हुनखे ॿ फेरा मुंहिंजी घरवारी ॻोठ न वियो त पण पैसा न ॾिना, लारा ॾेई रवाना करे छॾे।
હવે અંજે નંબર હોય ને તો મકે મોકલી દીજે, અહીં અંજી કાલે હાલ કરી છડે તો અહીંયા ભેંસે જા પૈસા કેટલા પાંજે 1 લાખ લઈને કેને કેટલા કરી જાય?
મુંહિંજા गिने जाए 1 લાખ 2 લાખ ને 50,000 રૂપિયા।
1.5 લાખ રૂપિયા જાય?
ના, 2 લાખ રૂપિયા।
2 લાખ રૂપિયા?
હા, 2 લાખ ને 50,000 2.5 લાખ રૂપિયા, 2.5 લાખ।
2.5 લાખ.
હા।
આજે રેકોર્ડિંગ હે જી કે પૈસા દીન જાય કે આજે હાલ થઈ ગઈ જે રેકોર્ડિંગ બેકોર્ડિંગ હે કે?
હા, એ રેકોર્ડિંગ આ કે હલાઈ તો એવરેજ મુ રેકોર્ડિંગ ને ઉગે જો હું ફોન કર્યો મુકે 2-3 દિન ની કટી જન મુકે છે યાર ચાં તો તારી ઇન છે તો
એ વાંધો નહીં, ચલો અંજી ગયા હાલ કરી છે દાદો.
હા, તો આગે નંબર WhatsApp में હલાઈ દિયા તો.
હા.
ભલે ભલે માઇત્ર, ભલે એટલી મદદ કરે મુઝે માઇત્ર જો.
ठीक है, करो।
હા.
તો મિત્રો, તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું આ ભાઈનું અને મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી. કચ્છ ભુજના છે અને કચ્છી ભાષામાં વાત કરી. તમને અમુક વખતે તો આમાં સમજણ નહીં પડી હોય, કારણ કે આ શું વાત કરે છે, ઘડીક એક્સિડન્ટની વાત કરે છે અને અમદાવાદની વાત કરે છે અને 2.5 લાખ રૂપિયાની વાત કરે છે અને ભેંસ્યુના પૈસા આપ્યા નથી, એવી રીતે બધી મનસુખભાઈ રાઠોડ સાથે બધી આ વિડીયોની અંદર ચર્ચા કરી અને 2.5-3 લાખ રૂપિયા બાકી છે એવી રીતે પણ મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરી અને મદદ માંગવાની વાત કરી. તો મિત્રો, આખું રેકોર્ડિંગ સાંભળ્યું તો તમે જો આમાં આ રેકોર્ડિંગમાં તમે શું સમજ્યા કે નહીં એ આમાં તમે કમેન્ટ બોક્સની અંદર તમે જરૂર જણાવજો. અને અમારા આવા અલગ અલગ ભાષા અને અલગ અલગ જે રાજ્યના રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને અમે તમારા સુધી આવા ઓડિયા વિડીયા અમે આપણા સુધી પસારતા રહીશું. ઓડિયોમાં એટલું જ ને મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.